નમસ્કાર. તો મિત્રો, તારીખ 2-7-2025ના સોના ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જાણીશું, તેમજ ડોલર સામે રૂપિયાની સ્થિતિ વિશેની માહિતી પણ જાણીશું. તો જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ફેસબુકના માધ્યમથી અમારી માહિતી જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો સૌપ્રથમ આપણે ચાંદીની બજાર જોઈએ તો આજે 110 રૂપિયા 1 ગ્રામ ચાંદીનો ભાવ, 8 ગ્રામ ચાંદીનો ભાવ 880 રૂપિયા, આજે 10 ગ્રામ ચાંદી 1100 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 11,000 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ આજે 1,10,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે પ્રતિ 1 કિલો ચાંદીના ભાવમાં ફરી એકવાર જે વલણ છે તે વધારા તરફી જોવા મળ્યું હતું. પ્રતિ 1 કિલોએ 23 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 18 કે 22 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામ સોનાનો ભાવ આજે 9025 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ આજે 72,200 રૂપિયા, 10 ગ્રામ સોનું 90,250 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 9,25,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને 22 કે સોનાના 100 ગ્રામના ભાવની અંદર 10,500 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ 24 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામ સોનાનો ભાવ આજે 9,845 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ આજે 78,760 રૂપિયા, 10 ગ્રામ સોનું 98,450 રૂપિયા અને 100 ગ્રામ સોનું 9,84,500 રૂપિયા સુધી રહ્યું હતું. તો 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 11,400 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ 18 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામ સોનાનો ભાવ 7,384 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 59,072 રૂપિયા, 10 ગ્રામ સોનું 73,840 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 7,38,400 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 8,600 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો બજારની સ્થિતિ જોવા જઈએ તો મિત્રો, સતત એક તરફી જે ઘટાડા તરફી ચાલ છેલ્લા 5 દિવસથી જોવા મળી રહી હતી, પરંતુ એ વચ્ચે આજે ખાસ કરીને સોનાની બજારમાં જોરદાર ઉછાળો જોવા મળ્યો છે. મુખ્યત્વે જે ડોલર સામે રૂપિયો છે તે ખાસ કરીને તૂટતા આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ખાસ કરીને ડોલર સામે રૂપિયાની મજબૂતાઈ વધુ હોત તો આ સંજોગોમાં આ પ્રકારની સ્થિતિ જોવા મળત નહીં, પરંતુ અત્યારે એક પ્રકારે યુદ્ધની પરિસ્થિતિ, અમેરિકા સતત યુદ્ધ બંધ કરવા માટે દબાવ કરી રહ્યું છે. તો આ તમામ પરિબળો વચ્ચે એક પ્રકારે જે રોકાણકારો છે તે ચોક્કસપણે ગભરાયેલા જોવા મળી રહ્યા છે. તેમને જે વેચવાલી છે તેમાં મોટો વધારો કર્યો છે, પરંતુ આજે સામાન્ય એવી ખરીદારીમાં પણ થોડો એવો ઉછાળો જોવા મળતા ફરીથી બજારમાં આજે થોડો સુધારો જોવા મળ્યો છે. જોકે આગામી સમયમાં હજી પણ બજાર ઘટે તેવી સંભાવના વધુ રહેશે, વધવાની શક્યતાઓ ઓછી રહેશે, કારણ કે જે પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે તેમાં વધુ પ્રમાણમાં ઘટાડો થવાની સંભાવના વધુ વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે અત્યારે ડોલર સામે રૂપિયાની સ્થિતિ જોવા જઈએ તો આજે ખાસ કરીને 85 રૂપિયા અને 58 પૈસા નજીક ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોવા મળી રહ્યું છે.